જિલ્લામાં મંદિરોમાં ચોરી કરીને તરખાટ મચાવતી મેડા ગેંગને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી છે. ગોલ્ડન ચોકડી પર વોચ ગોઠવવામાં આવી હતી, તેવામાં બે બાઇક પર ત્રણ શખ્સો આવતા જણાતા તેમને રોકવામાં આવ્યા હતા. vadodara શહેર જિલ્લામાં રાત્રિના સમયે મંદિરમાં પ્રવેશીને દાનપેટી તથા મૂર્તિઓની ચોરીના કિસ્સાઓ વધ્યા હતા, જેને ધ્યાને રાખીને vadodara ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. આ તપાસમાં દાહોદની મેડા ગેંગનો પર્દાફાશ થયો છે. આ મામલે પોલીસે ત્રણ આરોપીને દબોચી લીધા છે અને તેમની પાસેથી રૂપિયા પાંચ લાખનો મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે. vadodara ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસ હાથ લેતા સીસીટીવી, ટેકનિકલ અને હ્યુમન રિસોર્સના આધારે તપાસ હાથ ધરવામાં આવી હતી. દરમિયાન બે શંકાસ્પદ લોકો બાઇક પર દાહોદ તરફથી મંદિરમાં ચોરી કરવા માટે આવનાર હોવાનું જાણવા મળ્યું હતું, જેના આધારે ગોલ્ડન ચોકડી પર વોચ ગોઠવવામાં આવી હતી. તેવામાં બે બાઇક પર ત્રણ શખ્સો આવતા તેમને રોકવામાં આવ્યા હતા. તમામે પોતાના નામ ઉમેશ બચુભાઈ મેડા, ગોવિંદ દલસિંહભાઈ મછાર અને અજય બચુભાઈ મેડા હોવાનું જણાવ્યું હતું. પોલીસે તમામની અંગ ઝડતી કરતા તેમાંથી રોકડ, સિક્કા, મૂર્તિઓ, યંત્રો અને લગડી મળી આવ્યા હતા. તેમની પાસે બાઇક અથવા વસ્તુઓની માલિકી અંગે કોઈ પુરાવા ન હતા. ત્રણેયની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
તમે જાણો છો એમ vadodara શહેરમાં પાછલા દિવસોમાં ખાસ કરીને ધાર્મિક સ્થાનો એટલે કે મંદિર છે, દેરાસરો છે જૈનના, ત્યાં ચોરીના બનાવો ઘણા બનેલા છે. એમાં એક ગેંગ સક્રિય હતી એ અમને માહિતી મળેલી અને ક્રાઇમ બ્રાન્ચની ટીમ ઘણા સમયથી એના પર વર્કઆઉટ કરી રહી હતી. એની અમને ગઈકાલે એક સફળતા મળી છે. ત્રણ આરોપીઓ આ કામે અમે પકડ્યા છે. એમાં બે સગા ભાઈઓ છે, ઉમેશભાઈ બચુભાઈ મેડા અને અજયભાઈ બચુભાઈ મેડા, અને ત્રીજા એના સાગરીત છે ગોવિંદ દલસિંહભાઈ મછાર. આ ત્રણેય દાહોદ જિલ્લાના છે અને તેમની કાલે ગઈકાલે અમે ધરપકડ કરી અને પૂછપરછ કરતા ટોટલ અગિયાર ગુના તેઓએ કબૂલેલા છે. એમાં ખાસ કરીને vadodara શહેરના નવાપુરા, મકરપુરા અને અટલાદરામાં જે મંદિર ચોરીઓ છે એ છે. સાથે સાથે vadodara ગ્રામ્યમાં કરજણ, વરણામા અને તાલુકા પોલીસ સ્ટેશનનું ભાયલી છે. પ્લસ તમને ખબર છે કે હમણાં તાજેતરમાં પોરમાં પણ ચોરી થયેલી બળિયાદેવના મંદિરમાં, તો એ પણ આ ગુનાનો ભેદ આમાં ઉકેલાય છે. અને સાથે ભરૂચ સિટીના બે વાહન ચોરીના ગુના છે. આમ ટોટલ અગિયાર ગુનાનો ભેદ ઉકેલાય છે. એ સિવાય પણ બીજા ઘણા એણે ગુના કર્યા છે એવી એની કબૂલાત છે, પરંતુ અમે દફતરે જોઈએ છીએ એ રેકોર્ડ ઉપર આવા કોઈ ગુના દાખલ થયા છે કે કેમ. એવા બીજા એણે દસ બનાવો પણ પોતાની રીતે એ કબૂલેલા છે. જોવા જઈએ તો એમની પાસેથી ટોટલ અમને પાંચ લાખ ઉપરાંતનો મુદ્દામાલ મળેલ છે, જેમાં મોટરસાયકલો ત્રણ છે, રોકડ રૂપિયા એક લાખ પંચાણું હજાર રૂપિયા જેવા છે, ચલણી સિક્કા છે, ચાંદીની અને સોનાની લગડીઓ છે અને પંચધાતુના જે જૈનના યંત્રો હોય એ પણ મળી આવેલા છે. અને આ બધો જે મુદ્દામાલ છે એ ખરેખર જે ચોરીમાં ગયેલો એ જ મુદ્દામાલ છે એ ફરિયાદીએ ઓળખી પણ બતાવેલ છે.
આ ત્રણેય આરોપીની ધોરણસરની અટકાયત કરી અને બરોડા સિટીમાં જે પાંચ ગુના દાખલ થયેલા છે એ પોલીસ સ્ટેશનોમાં પહેલાં સોંપવામાં આવશે. એ ગુનાના કામે એના રિમાન્ડ મેળવીને આગળની તજવીજ કરવામાં આવશે.